નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો અઠ્ઠાવન અને બસો અઠ્ઠાવન એની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. હવે જોઈએ વિગતો. કલમ નંબર બસો ને અઠ્ઠાવન, અમુક કિસ્સાઓમાં રાજ્યને સત્તા વગેરે સોંપવાની કેન્દ્રની સત્તા. આ બંધારણમાં ગમે તે મજકૂર હોય તે છતાં રાષ્ટ્રપતિ કોઈ રાજ્ય સરકારની સંમતિથી તે સરકારને અથવા તેના અધિકારીઓને સંઘની કારોબારી સત્તા જે બાબત સુધી વિસ્તરતી હોય તે અંગેના કાર્યો શરતો સાથે અથવા શરતો વગર સોંપી શકશે. મિત્રો, જોગવાઈ એ કરવામાં આવી છે કે રાષ્ટ્રપતિ રાજ્ય સરકારની મંજૂરીથી, અહીંયા રાજ્ય સરકારની મંજૂરી છે, રાષ્ટ્રપતિ રાજ્ય સરકારની મંજૂરીથી સંઘની કારોબારી સત્તા જ્યાં સુધી વિસ્તરતી હોય એવા કાર્ય કરવા માટે એ સરકારને અથવા તેના અધિકારીઓને સંઘની કારોબારી સત્તા જે બાબત સુધી વિસ્તરતી હોય તે અંગેના કાર્યો શરતો સાથે કે શરતો વગર સોંપી શકશે. મુદ્દો એ છે કે રાષ્ટ્રપતિ રાજ્ય સરકારની મંજૂરીથી સંઘની જે સત્તા હોય એ સત્તા વાપરવા માટે રાજ્ય સરકારના કર્મચારીઓને એવી સત્તા શરતો સાથે કે શરતો વગર એ સોંપી શકશે. એટલે કે સંઘની સત્તા વાપરવા માટે રાજ્ય સરકારના કર્મચારીઓને આદેશ આપવાની એ સત્તાની વાત છે. કોઈ રાજ્યમાં લાગુ પડતો સંસદે કરેલો કાયદો તે રાજ્યના વિધાનમંડળને જે અંગે કાયદો ઘડવાની સત્તા ન હોય તેવી બાબત સંબંધમાં હોય તે છતાં તે કાયદો તે રાજ્યને અથવા તેના અધિકારીઓ અને સત્તાધિકારીઓને સત્તા સોંપી શકશે અને તેના પર ફરજો નાખી શકશે અથવા સત્તાઓ સોંપવાનો અને ફરજો નાખવાનો અધિકૃત કરી શકશે. એટલે કે સંઘની જે સત્તા છે એ સત્તા રાજ્યના કર્મચારીઓને સોંપવા અંગે કેન્દ્ર આદેશો આપી શકશે. હા, આ અનુચ્છેદ હેઠળ કોઈ રાજ્યને અથવા તેના અધિકારીઓ અથવા સત્તાધિકારીઓને સત્તા આપવામાં આવી હોય, તેમના પર ફરજો નાખવામાં આવી હોય, તેઓ તેમને સત્તા વાપરવા અને ફરજો બજાવવા સંબંધી તે રાજ્યને થયેલા વધારાના વહીવટી ખર્ચ અંગે સહમત થયા મુજબની અને સહમત ન થાય તો ભારતના મુખ્ય ન્યાયમૂર્તિએ નિમેલા લવાદ નક્કી કરે એટલી રકમ કેન્દ્ર સરકારે તે રાજ્યને આપવાની રહેશે.
સાદી ભાષામાં સમજાવવાનું કહેવું હોય તો કહી શકાય કે કેન્દ્ર સરકારની સત્તા જો રાજ્ય સરકારના કર્મચારીઓને આદેશ દ્વારા સોંપવામાં આવી હોય અને એના માટે જે ખર્ચ થાય એ ખર્ચ, બે મુદ્દા છે કે ખર્ચ અંગે બંને વચ્ચે સમજૂતી થાય તો સમજૂતી પ્રમાણે, અને ખર્ચ અંગે સમજૂતી ન થાય તો ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ જે લવાદ નિમે અને જે રકમ નક્કી કરે તેટલી રકમ કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને ચૂકવી આપશે. શેના માટે? એના અધિકારીઓનો ઉપયોગ કરે છે એટલા માટે. રાજ્યની સંમતિથી રાષ્ટ્રપતિ જે બાબતો કેન્દ્રની કારોબારી સત્તામાં સમાવેશ છે તે રાજ્ય સરકારને કાર્યવાહી માટે સોંપવાની સત્તા ધરાવે છે. એટલે કે રાષ્ટ્રપતિને આ સત્તા છે, પણ એ માટે રાજ્ય સરકારની મંજૂરી જરૂરી છે. એ મંજૂરીથી રાષ્ટ્રપતિ સંઘની સત્તા રાજ્યને અથવા એના કર્મચારીઓને એ બાબતની સત્તા સોંપી શકે છે. સંસદ તેના કાયદાના અમલીકરણ માટે રાજ્યોના વહીવટી અધિકારીઓને ઉપયોગ કરવા તેમને જરૂરી સત્તા અને જવાબદારી સોંપવાની સત્તા ધરાવે છે. એટલે કે સંઘની સત્તાના અમલીકરણ માટે રાજ્યના કર્મચારીઓને આદેશ આપવાની, સત્તા આપવાની સત્તા એ કેન્દ્ર સરકારને છે. અનુચ્છેદ નંબર બસો અઠ્ઠાવન એ આ પાછળથી ઉમેરવામાં આવશે. સંઘને કાર્યો સોંપવાની રાજ્યોની સત્તા. આ બંધારણમાં ગમે તે મજૂર મજકૂર હોય તે છતાં કોઈ રાજ્યના રાજ્યપાલ કેન્દ્ર સરકારની સંમતિથી સરકારને અથવા તેના કર્મચારીઓને રાજ્યની કારોબારી જે બાબત સુધી વિસ્તરતી હોય તે અંગેના કાર્યો શરતો અથવા શરતો વિના સોંપી શકશે. મિત્રો, આ જોગવાઈ આપણે બસો અઠ્ઠાવનની જે જોગવાઈ જોઈએ એના કરતાં વિપરીત છે. બસો અઠ્ઠાવનમાં કેન્દ્ર સરકાર અથવા રાષ્ટ્રપતિ રાજ્યની સંમતિથી એ સત્તા રાજ્યને સોંપી શકશે, જ્યારે અહીંયા રાજ્ય છે એ રાજ્ય કેન્દ્ર સરકારની સંમતિથી રાજ્યની કારોબારી અંગેની સત્તાની કામગીરી કેન્દ્રના કર્મચારીઓને એ સોંપી શકશે. એટલે કે બસો અઠ્ઠાવન કરતાં આમાંથી અલગ વાત છે. આ અનુચ્છેદ સાતમા બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો છપ્પનથી ઉમેરવામાં આવે છે. રાજ્યપાલ કેન્દ્ર સરકારની મંજૂરીથી કેન્દ્રના અધિકારીઓને રાજ્યની કારોબારી સત્તા જે બાબત સુધી વિસ્તરતી હોય તેવા કાર્યો સોંપવાની સત્તા ધરાવે છે. અહીંયા રાજ્ય કેન્દ્ર સરકારને સત્તા આપવાની વાત છે. બસો અઠ્ઠાવનમાં જે કેન્દ્ર છે એ કેન્દ્રને સત્તા સોંપવાની, મીન્સ રાજ્યના કર્મચારીઓને સત્તા સોંપવાની સત્તા છે, એના કરતાં અહીંયા વિપરીત મીન્સ એના કરતાં ઉલટી વાત આ કલમમાં કરવામાં આવી છે, એટલે કે પરસ્પર એકબીજાની કામગીરી થઈ શકે એવી જોગવાઈ કલમ નંબર બસો અઠ્ઠાવન અને બસો ને અઠ્ઠાવન એમાં સોંપવામાં આવે છે. બંધારણ અંગેના અમારા બે મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. વધુમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ સાંજે સાત વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. એમાં માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો એમાં મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત અને ક્વિઝ મૂકવામાં આવે છે. બીજી ટેલિગ્રામ ચેનલ છે દોરોહનથી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણ લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, એટલે અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે, અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા.